નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા કક્ષાનો સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષતામાં છોટાઉદેપુર શહેરના દરબાર હોલ ખાતે યોજાયો છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે જણાવ્યું હતું કે સંપૂર્ણતા અભિયાનમાં કર્મચારીઓ દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ સન્માનિત કરવાનો આ કાર્યક્રમ છે. સંપૂર્ણતા અભિયાનમાં આઈસીડીએસ, આરોગ્ય, ખેતીવાડી અને અન્ય શાખાઓના કર્મચારીઓએ ગ્રાઉન્ડ લેવલ પર કામગીરી કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન અને ઈડીડીઓ અને પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના એસ્પિરેશનલ જિલ્લા અને બ્લોક પ્રોગ્રામ હેઠળ નીતિ આયોગ દ્વારા નક્કી કરવામાં આવેલ છ સૂચકાંકોને સેચ્યુરેશન સુધી લઈ જવા માટે છોટાઉદેપુર જિલ્લામાં સંપૂર્ણતા અભિયાનનું જુલાઈથી સપ્ટેમ્બર 2024 સુધી આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં તાલુકા કક્ષાના અધિકારીઓ, કર્મચારીઓ અને ફ્રન્ટલાઇન વર્કર્સને ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, ડીઆરડીએના નિયામક કેડી ભગત, એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ, જિલ્લાના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રેહાન પટેલ, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.